કાવ્યપ્રકાર ભારતીય સાહિત્ય વિચાર સંદર્ભે. ભારતીય સાહિત્યનો ઇતિહાસ અત્યંત સમૃદ્ધ અને વૈવિધ્યપૂર્ણ છે. હજારો વર્ષોથી અહીં વિવિધ ભાષાઓમાં અનેક પ્રકારના સાહિત્ય સ્વરૂપો વિકસ્યા છે. આ સાહિત્ય સ્વરૂપોને સમજવા માટે ભારતીય સાહિત્ય વિચારની પરંપરાનું જ્ઞાન હોવું અત્યંત આવશ્યક છે. ભારતીય સાહિત્ય વિચારમાં કાવ્ય અને તેના વિવિધ પ્રકારોનું વિશ્લેષણ એક મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. આ સંદર્ભે અહીં કાવ્યના વિવિધ પ્રકારોની ચર્ચા ભારતીય સાહિત્ય વિચારના પરિપ્રેક્ષ્યમાં કરવામાં આવી છે. સૌ પ્રથમ તો કાવ્ય શબ્દને સમજવો જરૂરી છે. ભારતીય પરંપરામાં કાવ્ય શબ્દ માત્ર પદ્ય સાહિત્ય માટે જ નહીં, પરંતુ ગદ્ય અને પદ્ય બંને પ્રકારના સાહિત્ય માટે વપરાય છે, જેમાં રસ, અલંકાર, ગુણ અને રીતિ જેવા તત્વોની પ્રધાનતા હોય. જો કે સામાન્ય રીતે કાવ્ય શબ્દ પદ્ય રચનાઓ માટે વધુ પ્રચલિત છે. ભારતીય સાહિત્ય વિચારમાં કાવ્યના મુખ્ય પ્રકારોને બે વ્યાપક શ્રેણીઓમાં વિભાજિત કરી શકાય છે: શ્રાવ્ય કાવ્ય અને દૃશ્ય કાવ્ય. એક. શ્રાવ્ય કાવ્ય. શ્રાવ્ય કાવ્ય તે છે જે સાંભળવા માટે હોય છે. તેમાં ધ્વનિ, લય અને શબ્દોની સંગીતમયતાનું મહત્વ હોય છે. શ્રાવ્ય કાવ્યના મુખ્ય પ્રકારો નીચે મુજબ છે. મહાકાવ્ય. ભારતીય સાહિત્યમાં મહાકાવ્યનું એક વિશિષ્ટ સ્થાન છે. રામાયણ અને મહાભારત જેવા વિશાળકાય ગ્રંથો આ શ્રેણીમાં આવે છે. મહાકાવ્યમાં કોઈ મહાન નાયકના જીવન અને કાર્યોનું વિસ્તૃત વર્ણન હોય છે. તેમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષ જેવા માનવ જીવનના વિવિધ પાસાઓનું નિરૂપણ કરવામાં આવે છે. રસ, અલંકાર અને છંદોનો વૈવિધ્યસભર ઉપયોગ મહાકાવ્યની લાક્ષણિકતા છે. ભારતીય સાહિત્ય વિચારમાં મહાકાવ્યને એક ઉચ્ચતમ કાવ્ય સ્વરૂપ માનવામાં આવે છે, જે સમાજને નીતિ અને આદર્શોનું જ્ઞાન આપે છે. ખંડકાવ્ય. ખંડકાવ્ય મહાકાવ્યનો એક લઘુ સ્વરૂપ છે. તેમાં કોઈ એક પ્રસંગ અથવા જીવનના કોઈ એક ખંડનું વર્ણન કરવામાં આવે છે. ખંડકાવ્યમાં પણ રસ અને ભાવની તીવ્રતા જોવા મળે છે, પરંતુ તેનું કલેવર મહાકાવ્ય જેટલું વિસ્તૃત હોતું નથી. કાલિદાસનું મેઘદૂત ખંડકાવ્યનું એક ઉત્તમ ઉદાહરણ છે. ગીતિકાવ્ય, લિરિક. ગીતિકાવ્ય એ ભાવનાપ્રધાન કાવ્ય સ્વરૂપ છે. તેમાં કવિની વ્યક્તિગત લાગણીઓ, સંવેદનાઓ અને અનુભવોનું સીધું અને તીવ્ર અભિવ્યક્તિ હોય છે. ગીતિકાવ્યમાં સંગીત અને લયનું વિશેષ મહત્વ હોય છે. ભક્તિ કાવ્યો અને પ્રકૃતિ વર્ણનના કાવ્યો આ શ્રેણીમાં આવે છે. મીરાંબાઈ અને સૂરદાસના ભજનો ગીતિકાવ્યના ઉત્તમ ઉદાહરણો છે. આખ્યાન કાવ્ય. આખ્યાન કાવ્યમાં કોઈ કથા અથવા પ્રસંગને કાવ્યાત્મક રીતે વર્ણવવામાં આવે છે. તેમાં ઘટનાઓનું ક્રમિક વર્ણન હોય છે અને રસની સાથે સાથે નીતિબોધ પણ આપવામાં આવે છે. ગુજરાતી સાહિત્યમાં પ્રેમાનંદના આખ્યાનો આ પ્રકારના કાવ્યનું ઉત્તમ ઉદાહરણ છે. મુક્તક.
મુક્તક એક સ્વતંત્ર અને સંપૂર્ણ અર્થ ધરાવતું નાનું કાવ્ય છે. તેમાં એક જ વિચાર અથવા ભાવને સંક્ષિપ્ત અને અસરકારક રીતે વ્યક્ત કરવામાં આવે છે. સંસ્કૃત સાહિત્યમાં ભર્તૃહરિના નીતિશતક અને શૃંગાર શતકના શ્લોકો મુક્તકના ઉત્તમ ઉદાહરણો છે. પ્રશસ્તિ કાવ્ય. આ પ્રકારના કાવ્યમાં કોઈ વ્યક્તિ, વસ્તુ અથવા ઘટનાની પ્રશંસા કરવામાં આવે છે. રાજાઓ અને આશ્રયદાતાઓની સ્તુતિમાં લખાયેલા કાવ્યો આ શ્રેણીમાં આવે છે. બે. દૃશ્ય કાવ્ય. દૃશ્ય કાવ્ય તે છે જે જોવા અને સાંભળવા બંને માટે હોય છે. અભિનય અને સંવાદોના માધ્યમથી કથાને મંચ પર પ્રસ્તુત કરવામાં આવે છે. દૃશ્ય કાવ્યના મુખ્ય પ્રકારો નીચે મુજબ છે. નાટક, નાટ્ય. નાટક એક એવું દૃશ્ય કાવ્ય સ્વરૂપ છે જેમાં પાત્રો દ્વારા સંવાદો અને અભિનયના માધ્યમથી કોઈ કથાને મંચ પર ભજવવામાં આવે છે. ભારતીય સાહિત્યમાં નાટકના ઘણા પ્રકારો જોવા મળે છે, જેમ કે અંક, પ્રકરણ, ગર્ભાંક વગેરે. ભાસ, કાલિદાસ અને શુદ્રકના નાટકો સંસ્કૃત સાહિત્યની અમૂલ્ય ધરોહર છે. નાટકમાં રસ, ભાવ, પાત્રાલેખન અને સંઘર્ષનું મહત્વ હોય છે. પ્રહસન. પ્રહસન એ હાસ્યરસ પ્રધાન નાટકનો એક પ્રકાર છે. તેમાં રમૂજી પરિસ્થિતિઓ અને પાત્રો દ્વારા દર્શકોને હસાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે. ભાણ. ભાણ એકાંકી નાટકનો એક પ્રકાર છે, જેમાં એક જ પાત્ર પોતાના કાર્યો અને કથાઓ દ્વારા દર્શકોનું મનોરંજન કરે છે. વીથી. વીથી પણ એક પ્રકારનું નાટક છે, જેમાં શૃંગાર અને વીર રસની પ્રધાનતા હોય છે. તેમાં બે અથવા ત્રણ અંકો હોઈ શકે છે. ભારતીય સાહિત્ય વિચારમાં કાવ્યના આ પ્રકારો ઉપરાંત રસ, અલંકાર, ગુણ, રીતિ અને ધ્વનિ જેવા તત્વોનું પણ મહત્વપૂર્ણ સ્થાન છે. રસ સિદ્ધાંત ભારતીય કાવ્યશાસ્ત્રનો એક મૂળભૂત સિદ્ધાંત છે, જે કાવ્યમાંથી પ્રાપ્ત થતા આનંદ અને ભાવનાત્મક અનુભવ પર ભાર મૂકે છે. ભરતમુનિના નાટ્યશાસ્ત્રમાં રસોનું વિસ્તૃત વર્ણન જોવા મળે છે. અલંકાર કાવ્યની શોભા વધારે છે અને તેને વધુ આકર્ષક બનાવે છે. શબ્દાલંકાર અને અર્થાલંકાર એ અલંકારના મુખ્ય બે પ્રકાર છે. ગુણ કાવ્યની આંતરિક સુંદરતા અને પ્રભાવને વધારે છે, જ્યારે રીતિ કાવ્યશૈલી અને શબ્દોની ગોઠવણીની વિશિષ્ટ પદ્ધતિને સૂચવે છે. ધ્વનિ સિદ્ધાંત કાવ્યમાં વ્યંજિત થતા અર્થ અને સૂચિતાર્થ પર ભાર મૂકે છે. સમયની સાથે સાથે ભારતીય સાહિત્યમાં કાવ્યના સ્વરૂપોમાં પરિવર્તન આવ્યું છે. આધુનિક સમયમાં સોનેટ, ગઝલ, હાઇકુ જેવા નવા કાવ્ય પ્રકારો પણ ભારતીય ભાષાઓમાં પ્રચલિત થયા છે. જો કે, ભારતીય સાહિત્ય વિચારની મૂળભૂત પરંપરા આજે પણ આધુનિક કવિતાના મૂલ્યાંકનમાં મહત્વની ભૂમિકા ભજવે છે. નિષ્કર્ષ રૂપે કહી શકાય કે ભારતીય સાહિત્ય વિચારમાં કાવ્યના વિવિધ પ્રકારોનું ઊંડું વિશ્લેષણ કરવામાં આવ્યું છે. શ્રાવ્ય અને દૃશ્ય કાવ્યના વિવિધ સ્વરૂપો અને તેમના લક્ષણોનું વિસ્તૃત વર્ણન ભારતીય કાવ્યશાસ્ત્રના ગ્રંથોમાં જોવા મળે છે. આ પ્રકારો માત્ર કાવ્યના બાહ્ય સ્વરૂપને જ નહીં, પરંતુ તેના આંતરિક તત્વો અને તેનાથી પ્રાપ્ત થતા ભાવનાત્મક અનુભવને પણ સમજવામાં મદદ કરે છે. ભારતીય સાહિત્યની આ સમૃદ્ધ પરંપરા આજે પણ આપણને કાવ્ય અને તેના વિવિધ આયામોને સમજવા માટે એક મજબૂત આધાર પૂરો પાડે છે.